Ram Ram Sitaram, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય ગોપાલજી ઠાકરધણી, જય જલારામ, જય જીનેન્દ્ર, જય સ્વામિનારાયણ, મહાદેવ હર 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 મહાદેવ. કેમ છો? મોજમાં? તો વાંધો નહીં બાપુલી, બિલકુલ મોજમાં રહેવાનું છે. વાગ્યા છે અત્યારે 7:10 અને બસ આપણે થઈ ગઈ છે અહીંયા ચા પાણીની તૈયારી. કેમ વાલી? વેરી ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. આજે તો તું પણ જાગી ગઈ.
નહીં તો હું કેમ ન જાગતી હોય?
એવું નહીં, મારી સાથે સાથે,
કઈ નહીંતર હું કઈ જાગું છું?
મારા પછી.
સરસ, હું તો તમારે જેવા જ નથી.
અને એમને ઊભી રહેતા ઊભી રહેતા ડોકમાં હું નવું પહેર્યું,
તમે ક્યાં ગયું આજે થોડું
મને આજ દેખાણું એટલે કહું. એટલે તો બહાર કરતો જ રાખ. ઓહો, ગોલ્ડ કા ચેન હે.
વેરી ગુડ મોર્નિંગ ને જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા?
હવાર હવારમાં મારું ચાલુ થઈ જાય આવું.
તો હું ઉઠીને મેં પાણી ન પીધું, કાંઈ ન કર્યું. શિયાળું પહેલાં કીધું દૂધ મૂકી દઉં, લપ કરતા કરતા આપણો લપ ચાલુ થયો.
ઓકે ઓકે, પી લે પી લે, હાલ કાંઈ વાંધો નહીં. ગોળો ભરવો પડે એમ છે, પણ મેં કીધું અત્યારે હું ભરીશ ને તો પાણી પડશે ને એનો અવાજ આવશે ને તો સિયાબેન પાછા જાગી જશે. એટલે પછી મેં ચાલુ ન કર્યું. તો સારું કામ કર્યું કે ખરાબ કામ કર્યું?
બહુ સારું કામ.
સારું કામ કર્યું ને મેં તો શાબાશી તો આપો.
જય નથી
નથી તો સારું લ્યો.
શાબાશી પૂરી.
બસ કંઈ નહીં, આજે હવે નાનું મોટું ફર્નિચરનું કામ આપણે ચાલુ કરવાનું છે, તો કીધું હમા નમા થઈ જઈએ, જોઈએ છીએ કારીગર ક્યારે આવે છે. કેમ વાલી, મકાનમાં ફર્નિચરનું કામ કરાવવાનું છે હવે આપણે.
યસ, બે રૂમ હજી બાકી છે. હવે એ બાકી થોડા રખાય, એના કરતા બે પૂરા જ કરી દઈએ.
હમ
એક રૂમમાં તો બેડરૂમમાં જ છે જ ફર્નિચર.
હમ
એટલે પછી જે કરિયાવરનો સામાન હતો એને કીધું સાબજી નથી ગમતું, બધું જવા દે.
હમ
એની જેમ હવે થોડું ઘણું વધ્યું છે એ જવા દે, નહીં કઈ. અને પછી બધાને આપણે એક સલાહ દેવી, કોઈ દીકરીઓ કરિયાવરમાં છે ને સામાન લઈને ન જાતી હોય, રૂપિયા લઈને જાજો.
હા
જેવું તમારા હસબન્ડને ગમે ને એવું એ લોકો લઈ લે.
હા
ખોટું આપણે લઈને પછી પાછું મોકલી દેવું એનો કોઈ મતલબ નહીં. એટલા માટે
તો હવે તમે લોકો વિચારી લો કે હવે શેનો વારો હોય છે.
હવે શું બાકી હોય છે? કબાટના ડાઇનિંગ ટેબલ બે જ છે, બાકી કઈ વધ્યું નથી. કબાટ, ડ્રેસિંગ ટેબલ
કબાટે તૂટી ગયો છે, ખોટી જગ્યા રોકે છે હવે.
બાકી. એટલે જ ને, એટલે તો કહું છું બાકી છે એટલું ફર્નિચર કરી નાખીએ. બે રૂમ હવે બાકી છે.
ના, એ ફર્નિચર કરવું નથી ભાઈ, એ વેલા મોડું વયું જાહે મને લાગે છે.
ક્યાંય તૂટલું નથી, ખાલી એનું હેન્ડલ નીકળી ગયું છે, સ્ક્રૂ નથી પીલી શકે. આપણાથી તેટલું નથી થતું સ્ક્રૂ પીલવાનું કામે, એમાંય તમારે મિસ્ત્રી જોઈએ. અને કબાટ તૂટી ગયો ખોટે.
કઈ નહીં, જસ્ટ ફોર ફન, મજાક જે કયો હોય. સવાર સવારમાં અમે આવી થોડીક મજાક કરીએ તો સવાર સવારમાં હે ને દિવસ થોડો સારો જાય. શું કેવું?
મને જ નથી લાગતું કોઈ એંગલથી દિવસ સારો થતો હોય.
કેમ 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 કયું કયું તારી એંગલ?
મજાક કરી મજાક કરે કઈ દિવસો સારા થતા હોય કોઈને.
સવારમાં ઉઠીએ ને ત્યારે હસી મજાક કરીએ ને તો આખો દિવસ હસી મજાકમાં જાય, એવું મેં ક્યાંક સાંભળ્યું હતું.
એ તમે સાંભળ્યું બધું ખોટું હોય, હાસું ન હોય એવું.
એટલે તું સાંભળી જાશું એમ એવું?
ના, હું સાંભળ્યું એ ખોટું. હા,
કેમ તારું મગજ અત્યારમાં સીડસીડો થઈ ગયો છે હાવ?
તમે એવું બોલો ને એટલે સીડ થઈ જાય.
તો હું બોલવાનું બંધ કરી દઉં? હે?
તો માણા કોકને જરીક પાણી દે, કંઈક ફ્રેશ થવા દે. તમે નાઈ લીધું, દીવાબત્તી કરી લીધા, તમે આરામથી ફ્રેશ થઈ ગયા. બીજાને સીધું નાઈને બાથરૂમમાંથી બહાર આવ્યા ભેગું ચાલુ કરી દે.
તો કઈ નહીં, હારું હાલો, હવે નેક્સ્ટ ટાઈમ આપણે ધ્યાન રાખશું. સોરી બકા, એ બકા, સોરી.
ખાવું.
નહીં બકા કે દીકુ, હે દીકુ, હે દીકુ, બકા.
તો હું શું ઈ બરોબર છું. વાલી કહેતા હતા ઈ મૂકી દીધું, હું બકા બકા કરું.
લે, અપડેટ નો થઈ ગયો અત્યારે. આઈફોનમાં નવો ફોન લોન્ચ થઈ ગયો, આઈફોન 17. તો જેમ વર્ઝન અપડેટ થાય એમ આમાંય અપડેટ થાય ને બધું.
આપણે લેવાનો જ છે.
શું લેવાનું છે?
આઈફોન 17.
હા, કહેતા હતા મારા બાપા.
આ ખાડે વયો ગયો છે.
એ તો ખાડે વયો ગયો તે રિપેર થઈ જાય.
મારે નથી રિપેર કરીને વાપરવું.
હા.
સિંહે ઘા કરે છે, શું કરું?
એ તો બીજો લે એનું ઘા કરે, બરોબર ને?
સમજાવવાનું.
હે?
એને સમજાવવાનું કે આ નવો ફોન છે, આનો ઘા ન કરાય દીકરા.
ઈસે નથી જઈ ગઈ, નથી જઈ ગઈ, જઈ ગઈ નું.
મને ખબર હોય ને, કઈ બડબડ કરો એટલે જાગે નહીં.
ઓકે, સારું હાલો. તો સિયાબેન જાગી ગયા તો એમને થોડાક આપણે ફ્રેશ કરી લઈએ મૂડ એમનું, અને પછી પાછા આપણે આગળ કન્ટિન્યુ કરીએ. Very good morning. એ રામ રામ, સીતારામ સીતારામ કર દે સિયા. એ સિયા, સીતારામ કર દે માં દીકરો.
અત્યારે બીજી છે.
ઈ એની ખાવાની બાસ્કેટમાં બીજી છે. આમાંથી કે મમ્મા મને શું બનાવીને આપશે? નાની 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 હતી ને ત્યારે સિયા આમાંથી તને મમ્મા બનાવી દેતા મમ્મા. હા, આમાંથી. હા નહીં, હા.
ન હોય અત્યારમાં.
તો બસ અહીંયા હવે બધા આપણે ગાડીમાંથી ગાડલાને રજા આપી છે, તો બાસ્કેટ બધા કાઢ્યા છે અને બાસ્કેટમાંથી હવે અપગ્રેડ થાય છે વર્ઝન. સવાર સવારમાં તમને કીધું હતું ને કે અપડેટ થવું પડે. આઈફોન 17 આવ્યો એવી રીતના આમાં પણ આપણે અપડેટ થયા છીએ. હવે બેગમાં આવી જશે સામાન અને ગાડલું આપણે કાઢી લીધું છે, બરોબર ને?
એકદમ બરોબર.
ઓહો.
ગાડલું કાઢી લીધું છે ને બેગમાં આવી જશે સામાન, પણ બેગમાં બી એવું થશે. 12થી 18 છે, 12થી 18 મૂકી દઉં. આ રાખી દો આના ભેગું, ચડા ભેગું. આ બેગ નાની થશે મે બી, કેમ કે સિયાના કપડાની હારે આપણા કપડા છે અને
હું હમણાં કહેવાનો જ હતો કે ઓલી મોટી બેગ છે ને આનાથી હજી એક એમાં
એ રામા કલર વાળી બેગ છે ને એ કાઢવી જ પડશે.
બેડ સેટીમાંથી.
મને એ સેટી ખોલવાની આળસ હતી એટલે હું કહું આમાં હકાઈ લઉં, પણ આમાં નહીં હાલે.
એટલે એક જ બેગ સાચવવાનું, ફેરવવાનું બધે.
યસ, એ એક જ બેગ પછી ફેરવવાનું રહે બધે. તો કઈ વાંધો નહીં, હવે કાઢી આવી આળસ કર્યા વગરના. બીજું તો શું?
અને આ માતાજી, તું પડી જાય તું ક્યાં જાય તું?
પડી જાય તો નીચે જાય, ક્યાં જાય બીજે?
ધબ દઈને ટકો બકો રંગાઈ જાય. એક તો હોય મારી જેમ બે વાળ. હે?
એટલે જ બીક લાગે ને ટકી રંગાવાની.
જોઈ જોઈ જોઈ, ઈ રાજી થઈ કે હું ઊભી થઈ ગઈ, જો હાથ ઊંચા કરીને.
તું ઊભી થઈ ગઈ એમ?
હા હા.
ઊભી થઈ ગઈ તો સરસ કામ કર્યું તે ઊભી થઈ ગઈ.
જો.
તો. જય સીતારામ.
એમ કરે ને સિયા? સિયા કેમ કરે? સિયા સીતારામ કેમ કરે?
સિયા આમ જો.
સિયા.
હર હર મહાદેવ.
કરતો.
સીતારામ સીતારામ.
હા.
મહાદેવ. હાલો, અપડેટ વર્ઝન કાઢી આવીએ, બીજું શું કાશી?
હા.
એમાં તો નહીં હાલે આપણી ઘરની. ચલો, સવારે આપણે લગભગ આ જ જગ્યાએ મળ્યા હતા અને પાછું અત્યારે પૈગા જ કેટલા, 6:10. આ ટાઈમે કેમેરો ઉઠાવવાનો વારો આવ્યો, કેમ કે ફ્રીજ નહોતો. બપોરે જયમાં પુડલા બનાવ્યા હતા, હેને સિયા બેસન કા ચીલા બનાવ્યા અને જયમાં. અને બાકી તમને સવારે કીધું એમ બાસ્કેટ નહીં ખોલ્યા હતા. અને પછી હવે બેન છે ને ઊભા તો એક મિનિટ નો રહ્યો, જ્યાં ઊભી છે ને એમ હાલશે હમણાં. અને સિયાને હું અહીંયા રાખી અને નીચે ગઈ હતી ગામમાં, એટલે મીન્સ કે માર્કેટે ગઈ હતી અને બેકરીએ ગઈ હતી. બેટા પડી જાય, સીધ જાવું તારે. આમ જો, અમારે આમાં ઊભું કેમ થાવું અને હું કેમ વિડીયો કન્ટિન્યુ કરું, મને એ જ ન સમજાય. તો વર્ષાબેન આગળ રાખી અને આપણે કહેતા માર્કેટે. હા હાલો હાલો. તો હું માર્કેટે ગઈ હતી, ત્યાંથી કાલે જવાનું છે જગ્યા પર, તમને ખબર જ છે સરકડીયા. તો બસ ત્યાં માટે બધું શાકભાજીને બધું લઈ જવાનું હતું, પ્રસાદીનું ફ્રૂટ ને શાકભાજીને એવું બધું. તો બસ એ બધું લેવા માટે જ ગઈ હતી. બેકરીએ ગઈ હતી, ત્યાંથી કંઈક એ લોકોને પ્રોગ્રામ કરવો હતો, પૂરીને એવું બધું મગાવ્યું હતું, તો એ બધું લાવવાનું હતું. બસ એ લાવવામાં ને લાવવામાં મારે 6:15 થઈ ગયા. આમ કહીએ ને હું 4:30 વાગ્યાની દોડાદોડી કરું છું, 6:15 વાગ્યા, કેમ કે કરિયાણાની શોપ પર જવાનું હતું, બેકરીએ જવાનું હતું અને પેલી ફરસાણની શોપ પર જવાનું. ત્રણ જગ્યાએ એ ગઈ અને ત્યાંથી માર્કેટ ગઈ, ફ્રૂટ લીધું, એ બધું કર્યું. અને ફાઇનલી આજે મને મૂળા મળી ગયા તો હું મૂળા પણ લાવી. તો બસ આ બધું આવી ગયું. સિયા પાપા આવે છે, જો શિવ પાપા આવે હાલ. તો બસ એ બધું મળી ગયું, તો એ બધું તો હું લાવી હારોહાર. અને હવે અત્યારની રસોઈ કરવાની છે, હજી રસોઈમાં કંઈ નક્કી નથી થયું કે શું બનાવવું, કન્ફ્યુઝ છે કે આ કરવું આ કરવું. ને હમણાં મિસ્ત્રી આવી જશે, મીન્સ કે જે આપણું ફર્નિચરનું કામ તમને કીધું હતું કે આજથી ચાલુ થઈ જવાનું છે એ માટે. અને બાકી બેડને જોઈને ઘણા બધાએ કોમેન્ટ કરી કે બહુ મસ્ત છે, મસ્ત છે, તો thank you so much. અને લાકડાનો છે એવું પૂછ્યું હતું કોઈએ, તો હા લાકડાનો જ છે, પ્લાયનો, પણ વોટરપ્રૂફ વાળી પ્લાય આવે ને એ વાળો છે. ને અંદર જે મેં કીધું એ ગેલ્વેનાઇઝની છે. અને આખો પેલી રીતે બતાવવાનો કીધો છે, પણ જોઈશ ક્યારેક ખોલીશ ને ટાઈમ મળશે ને ત્યારે ચોક્કસથી બતાવીશ, કેમ કે આ વખતે તો ઉતાવળ હતી અને સિયા નાની હતી ને મારે એકલી એ બધું ગોઠવવાનું હતું. સિયાની ટ્રેનિંગ સ્ટાર્ટ કરતા હતા ને એટલા માટેથી, નહીંતર બે હોત ને તો અમે ચોક્કસથી તમને બતાવત. પણ હવે હું ચોક્કસથી એ બતાવીશ જ્યારે ટાઈમ મળશે ને ત્યારે. દિવાળી પર તો એમાં કંઈ નવા જૂની થશે નહીં, ઝારા કચરા કે એવું કંઈ, એટલે કંઈ બેડ ખોલવાનું થશે નહીં, પણ ખોલીશ ત્યારે બતાવીશ. અને કેટલામાં બન્યો છે તો એ તો તમે જેવી રીતનો બનાવો ને જેવો બનાવો એમના પર આધાર હોય.
30-40 હજારમાં બી બને, 50માં બને, 60માં બને ને લાખ 2 લાખમાં બને ને 5 લાખમાં બને. એટલે આપણા ઉપર ડિપેન્ડ છે અમે કેટલાનો બનાવ્યો છે. એ તો હું તમને લોકોને નહીં જણાવું કે મારે કેટલામાં બન્યો છે, કેમ કે મારી સાઈઝ બેડની જે અમારી સાઈઝ છે એ મોટી છે થોડીક, એટલા માટેથી. અને બાકી વાત ક્યાં બનાવ્યો તો એ તો અંકલેશ્વર ફર્નિચર જેતપુર, કેમ કે મેં ત્યાંથી બધું ફર્નિચર ત્યાંથી લીધું છે. ને બીજી એક કોમેન્ટ હતી કે પ્રજ્ઞાબેન તમે હવે સોફા પણ બદલી નાખવા, સોફા નથી સારા લાગતા. તો હા, બદલી નાખશું, પણ અત્યારે એમાં કંઈ જરૂર નથી લાગતી એવી બધી. વચ્ચે ફોન આવી ગયો સાબજીનો કે શાકભાજી, મેં એમને કીધું ગાડીમાં તમે લેતા આવજો, મોટી ગાડી લઈને ગયા છે ને આજે, તો એટલા માટે. એટલે હું શાકભાજી ઉપાડી નથી લાવી, ખાલી ફ્રૂટ ને એ બધું જ વારા પરથી બધું ઉપાડીને લાવી હતી, કેમ કે શાકભાજી આ વખતે સામટું હતું લઈ જવાનું એટલા માટેથી. હા બેટા, એમ ન કર દીકરા. તો સોફાની વાત કરતી હતી કે સોફા બદલવાનું કીધું, તો હા એટલી કઈ જરૂર નથી ખાસ સોફા બદલવા પડે, કેમ કે હજી હાલે એમ છે સોફા, હજી આવ્યા ને 9 વર્ષ જ થયા અને અમને લોકોને ગમે છે એટલે અમે વાપરીએ છીએ અને વાપરશું, કેમ કે અમારી આગળ એટલા બધા પૈસા બી નથી કે અમે આ સારે સારી વસ્તુ એમણે ફેંકી દઈએ કે જવા દઈએ કે એવું કંઈ બી કરી લઈએ. પણ જે નથી ઓલું થઈ શકે, એમને નથી હાલે એવું, એ અમારે ફરજિયાત બદલવું પડે એમ છે. તો બસ એમાં અમે બદલી નાખીએ છીએ અને કરી લઈએ છીએ. અને બાકી વાત તમને ઘણી વખત કીધું છે ને આજે પણ કહીએ છીએ કે હજી અમારું જે ઘરની છત નીચે રહીએ છીએ એ પણ અમારી હપ્તા ઉપર હાલે છે અને ગાડી પણ અમારી હપ્તા ઉપર હાલે છે. એટલે દર મહિને અમારે એના અલગથી કાઢીને પછી ખર્ચો કરવાનો હોય, એટલે એ બધું સંભાળીને જોઈ વિચારીને કરવું પડે, એમને એમ ન થઈ જાય. બેટા ખાલી છે, કંઈ નથી એમાં. ચલો સાબજી આવી જ ગયા છે, પછી જ મળીએ સીધા. અને ફર્નિચરમાં શું નવું થાય છે એ પણ જોઈ લેજો, એટલે તમને આઈડિયા આવી જશે.
આવી ગયા છે ઓફિસ થી ઘરે અને હટાણું પણ કરતા આવ્યા, બરોબર ને વાલી? અને અહીંયા અમારે હટાણું કરતા આવ્યા ને એમાં હારોહાર અહીંયા બને છે મમ મમ.
એકદમ બરોબર.
અને સિયાબેન દેખી ગયા છે મમ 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 મમ.
હાલ આપો આપો.
એ કે મમ્મા મને જલ્દીથી તું મમ મમ દે, મારે મમ મમ ખાવું છે, મને ભૂખા ભૂખા લાગી ગઈ હોય. તમને કોઈને કેમ ખબર ના પડતી હોય કે સિયાને ભૂખ લાગી હોય તો મમ મમ ખાવું હોય. પછી મમ મમ ખાઈને તો પાછા અમારા બેન બહુ ઊંધા હે વેન હોય ખાલી ઘડીક વાર. કેમ
આપો આપો છે, ઠંડુ થવા મૂકો. હાલ
શું છે, શું છે આજે રોટલી ને બીજું બટેટાનું?
બટાકાનું શાક તમારા માટે.
કેમ બટેટા આવી ગઈ?
જો એમાં એવું થયું, સેવ ડુંગળી કહેતી હતી ને, તો સેવ ડુંગળી શાક ખાઈ કાલ જવું સરકટિયા તકલીફ થઈ, એટલે સેવ ડુંગળી કેન્સલ કરી નાખી.
હા એવું છે.
એટલે મેં કીધું તમને બાપ દીકરીને બેન બટાકાનું શાક ના કરી દો ને હું ઓલા પડ્યા છે ને પાસ્તા પાસ્તા
એ પાસ્તામાં આખી રાત નો જ આવ્યો.
મારી વહી જાય.
હું મારી વહી જાહે.
તો બીજો કોઈ ઓપ્શન નતો. નથી શાકમાં લાવવું તો ભીંડી ને એવું જ બધું હતું. અને મને હું ખબર તમે આટલા વહેલા પહોંચી જાઓ. હું હજી ઘરે પૂગી હતી, પૂગીને ફ્રૂટની થેલી મેં મૂકી અને પછી તમને ફોન કર્યો કે તો તમે આવો પછી રસોઈ કરો.
એવું છે.
અડધું સી એમ કદાચ ના કરતો રહે.
ઓકે સારું હાલો. તો હવે બેન બાના જરીક વાર આપણે મમ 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 કરે છે.
એમ કાલ ખાધું હતું ને એટલે એને ખબર છે કે આ મોઢામાં નાખીને ખાવાનું છે.
હું કેમ કેમ કાલ ખાધું તું એટલે?
કાલ રોટલી બટકું દીધું હતું ને તો જરીક મોઢામાં નાખીને ભાંગ્યું હતું બટકું, એટલે એને ખબર છે કે આ કઈ ખાધા વસ્તુ છે.
હા એવું છે. મમ્મી એ જ કઈક બનાવે છે અત્યારે.
અત્યારે એ જ બનાવે છે, રોજ નવું બનાવે મમ્મી રોટલી તને હો સિયા ખબર છે મમ્મી રોજ નવી રોટલી બનાવે મારા દીકરા હાટુ.
એક દી ભારતનો નકશો હોય, એક દી નેપાળનો નકશો, એવી રીતે.
કેદી હતો ભારત?
એમ નહીં વાત છે હવે. આ તો બસ માથે ઓઢી લે તરત.
માથે તો કામ બધા હાલતા ઓઢે. ઓમ મૂકી દીધું માથે ઓઢવાનું, પણ આ ઓઢવાનું ઈ કોઈ ભૂલ્યું જ નથી.
પણ આમ ઓઢે સીધું, બરોબર ને?
યસ, એકદમ બરોબર.
તો કાલ હવે આજ હું લોસમાં જઈ વિચાર કેમ?
તો જો કેમ?
બટાકાનું શાક છે, દાળ ભાતની દાળ કાલ હતી, આજ હોત ને, હવે એમને આજ હોત ને તો ઓર જમાવટ લે ધવલ.
હા, તો કાલે તમારું ફેવરેટ જ હતું હાલનું શાક જ. એક કામ કરો, મને ભગવાનને કે બે હાથ પણ બીજા શિયાર આપે, એટલે બે શિયાર હાથ પણ બે હાથ તમારી રસોઈમાં જ રહે. અને કાલ તો કોક મને એવી ફરમાઈશ કરતું હતું કે મળે છે બધું, આપણે લઈ આવવાનું, બનાવવાનું, એમ થઈ ગયું છે, આમ થઈ ગયું છે, આપણે કઈ ઘરે બન
ના ના, એ નથી, એ તો હું મારે ખાવાનું વિચારે છે તો હું તો લઈ વાત, જસ્ટ મેં વાત કરી અત્યારે.
જસ્ટ કોઈ વાત બી ન કરે.
તો આપણે મેકઅપ કરાવીને હજી ઘરે પહોંચ્યા છીએ. વાગ્યા છે 7:30માં 5 કમ અને આપણું વારું પાણીનો થઈ ગયો છે સમય. અહીંયા વારું પાણીમાં આજે અમારા બાપ દીકરી બે જ ખાવાનું છે, કારણ કે એમના મમ્મીનો આજે છે ને પાસ્તા ઉપવાસ છે, એટલે કે પાસ્તા ઉપવાસ ખાવા કરવાની છે એ.
બધું છે એમ ન કરે. પછી આપું આપું તને. પિયા જો બોલા પાપા, પાપાને બોલો લે મને.
હે જો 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 અમારે પછી છે ને આવો ડખો થઈ જતો હોય, પાસ્તા પપ્પાને ખાવા ન હોય ને સિયાને ન ખાવા હોય, તોય મમ્મીએ બનાવવા હોય. હે
એ તો વાત છે, મમ્મી સમજે જ નહીં સિયાની કઈ ખબર ન પડે સિયાન મમ્મીને કે શાક રોટલી ખાઈ લેવાની હોય એમ.
હા હા, ખબર જ નથી પડતી ને.
મીશુ દીદીને ખબર ન પડે
આવડી મોટી થઈ ગઈ સિયાની મમ્મી પણ તોય ખબર નથી પડતી કે શાક રોટી ખાવાની.
તો શું શાક રોટલીમાં પેટ ભરાય એવું ઓમાં થોડું પેટ ભરાઈ ગઈ.
હા જોયું ને, જોજો હમણાં જો ઘડીક વાર પછી તમને હું લાઈવ બતાવીશ કે હું બનાવીને ખાઈ છે નહીં. પણ કઈ નહીં, હમણાં ઘણા સમયથી આપણે છે ને ક્વેશ્ચન આન્સર નથી કર્યો, તો આજે મને છે ને ઇન્સિડેન્ટલી યાદ આવી ગયું. આમ તો બહુ સમય પહેલાની વાત છે, મેં વિચારી રાખ્યું તો આ ક્વેશ્ચન તમારા લોકો સાથે આપણે શેર કરવો છે. પણ આજે અચાનક યાદ આવી ગયો તો કીધું ચાલો હવે પેલા ખાવાનું પછી કરીશું, પણ ક્વેશ્ચન પૂછી લઈએ. ભગવાન શ્રી કૃષ્ણના ખંભે પિતાંબર રહેતું હતું.
ત્યાં જો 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 પાપા કઈ કે સિયા
એ શ્રી કૃષ્ણ ભગવાનના ખંભેથી છે ને બે વાર પિતાંબર નીચે પડી ગયું હતું.
જો પાપા કઈ કે પાપા શું કહે છે? જો જો જો.
તો એ બે વાર ક્યાં ક્યાં સમયે પડ્યું હતું ને એ તમારે કહેવાનું છે. ચલો જી,
એક તો જ્યારે સુદામાને ભેટવા જતા હતા ને ત્યારે, બીજો આન્સર તમે આપજો, બીજો હું નહીં આપું.
હા
એક
જોઈ લે, જોઈ લે, આ મારી વાલીને ઉતાવળ એટલી હોય ને કે બાપ દઈને બોલી જ જાય સીધી.
એક હું બોલી કે બીજો તમે લોકો આપો. બે પ્રશ્ન, એક પ્રશ્નના બે આન્સર છે ને, એટલે એક મેં આપી દીધું, એમાં શું?
હા સારું, હાલો તો હવે પેલો ક્યારે પડ્યું હતું એ તમારે કહેવાનું છે. આપણે ત્યાં સુધી વારું પાણી કરી લઈએ અને પછી મસ્ત મજાનું ફર્નિચરનું કામ આદરી દઈએ. મિસ્ત્રીભાઈ આવે એટલે, મિસ્ત્રીભાઈ ની સોરી, રાજુભાઈ આવે એટલે.
વિવેકથી બોલો, માનસન્માનથી બોલાવો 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 બોલો.
હા, 8:30માં માથે, 8:30માં હું 8:30 ને 5 થઈ છે. અને તમને કીધું હતું કે આપણે ફર્નિચરનું કામ આદરવાનું, તો બસ ફર્નિચરના કામ માટે આપણે રાજુભાઈ આવી ગયા છે.
જો કે પેલો દરવાજો છે ને બેડમાં નડે છે, એટલે હવે એના બે કટકા કરવાના છે. જો કીધું તું મેં, એ બે કટકા કરી અને અડધો અડધો છે ને જોઈન્ટ કરવાનો છે, એવું છે. આ ભાગ જે કટ થઈને એ આ સાઈડ ફિક્સ કરી દેવો છે પરમાનન્ટલી, એટલે આટલો દરવાજો ખોલ બંધ થાય ને, જેથી કરીને આપણે આ જે એસીની હવા છે ને બહારનું છે ને ઠંડુ ને ઠંડુ જળવાઈ રહે, એટલે સિયાબેનને ઊંઘ હરખી થાય. અને બાકી તમારા લોકો સાથે આપણે શેર કર્યું હતું કે આપણે શાક રોટલી ખાઈએ છીએ, અને અહીંયા જો આ માણા સીઆઈ માંથી જોવે કે મારા મમ્મા શું ખાય છે.
મમ્મા કઈ નથી કહે છે, મમ્મા
અને આ 7:30 વાગ્યામાં જે માણા ખાઈ લેતું હોય અને એ માણાને અત્યારે જો 8:45 થવા આવ્યા છે, એ સમયે ખાવા મળે એટલે કેવું ભીખું થયું હોય છે.
તમે લીધું હવે.
શું કરી લીધું?
મેં ના જ પાડી હતી કે મને નહીં મગાવું, તો તમે આવી
ના ના, મને શું કીધું ખબર કે મારે મગાવું નથી, મને તમે ખાવા લઈ જાઓ. મેં કીધું, હું ખાવા નહીં લઈ જાઉં.
ખાવા લઈ જાવ એમ નતું કીધું, લઈ આવી દ્યો એમ કીધું તું.
હા હા, પણ હા લઈ આવી જો. તો મેં તો એ હું નહીં કરું હવે. તો કઈ નહીં, મગાવ્યો છે દેશી ચૂલાના ઢોસા. આજ કેટલા સમયથી મારી ઈચ્છા તો હતી ત્યાં ખાવાની, આપણી ઈચ્છા એમને મનમાં ને મનમાં મરી ગઈ, પણ અહીંયા એની ઈચ્છા પૂરી કરી લીધી આજે એને. એક ઘા ને બે કટકા થઈ ગયા છે અત્યારે. હવે આપણે બસ હવે ફિટ કરીએ ને બધું હમું નમું કરીએ એની વેટ હે. કટકા તો ગાય ગા છે, પણ હવે ફિટ જોઈએ છે કેટલાક થાય છે. માં દીકરી બે હુઈ ગયું છે અને હજી વાગ્યા છે અત્યારે 10:30. 10:30 થયા છે ને આપણો દરવાજો કંઈક આટલો થયો છે. એક ભાગ ફિટ થયો છે, બીજો ભાગ અહીંયા હજી ઊભો કરવાનો છે. હજી તેમાં હેન્ડલ ને એવું બધું લગાડવાનું બાકી છે. ને બસ ચા પાણીનો ટાઈમ થઈ ગયો તો કીધું ચલો ચા મૂકી દઈએ આપણે. અહીંયા મૂક્યો છે ચા, મસ્ત મજાનો. ચા પાણી પીને પાછું કામે લાગી જવાનું છે. તો જોઈએ છે હવે કેટલા વાગે છે. મસ્ત મજાનું ફિટિંગ થઈ ગયું છે દરવાજાનું, જોરદાર, કંઈ ઘટે નહીં એવું. આ રીતનો કંઈક અડધો દરવાજો આ સાઈડથી ને અડધો દરવાજો આ બાજુથી, એટલે આપણો રૂમ થઈ ગયો પાછો પેકે પેક. બરોબર ને રાજુભાઈ?
બરોબર. ફાટ્યું.
ફાડ્યું ફાડ્યું દોઢિયું તે દોઢિયું જ ને. હાલો હવે ખાંડનો ડબરો ઉતાર્યો, આમાં ખાંડ ભરવાની ભરી લઈએ, બીજું શું.